પીનારી માતા છું. આટલામાં હશે ભાઈ બ્લડ કેન્સર વાળી એ બાઈ ના છે ભાઈ સક આટલામાં. વીરા, પાંચ વર્ષનું બાળક તારું, કોઈ પરિચય ના. અને વાય વાય સમાચાર મળ્યા હતા આ માતા કેન્સર પીવા છે. અને બાઈને જોઈ ઝોપામાં જઈને ચાર કુવા પેલા દાડ પાછી વળી હતી. એના ઝોપા પેલા દાડમાં નહીં જવું, એ મારા માતાને મઢે આવે. માતા મઢે આવ્યો અને જેટલા દાડા બોલી હતી અને જેટલું રિઝલ્ટ છે ને જેમ દાડો કહું છું એમ દાડા જેટલું ફૂલ મળે છે. પણ મારા આઈકોને રહેવું ભારે, મારી જહુરી ચરી બહુ ભારે છે. અને જો કદી આ મારી ચરી હાચવી નહીં ચાર બુઆ તો હું દવા ગોળી જે આલવી છે એ ડોક્ટરની ખોટી પાડનારી છું. એ ઠાકોર બહુ સંભાળજો. મળ્યું છે ઘરેણું, ઘરના દાગીનો તો એક સમય ધંધામાં કોક નાખો પાછો કરવો પડશે, પણ આ કરેલું કોઈ દાડો પાછું નહીં મળે લ્યા. આ બહુ અને આ કોઈ દાડો ખોવરાય ના.
મામા મામા
આ રતન ગણો, આ તમારું હીરા ભણે જ ગણો લ્યા.
માડી માડી.
બસ અવસર તો હોનાનો થઈ ગયો ને મેલડી હવારમાં તેલ ફૂલ લઈ લે. પણ કુવાસીઓ બેઠી છે, કોઈને કોઈ આશી આશી માતા પૂરી કરશે.